સુરત ક્રાઈમ બ્રાન્ચે ત્રણ વર્ષથી નાસ્તા ફરતા એક મોસ્ટ વોન્ટેડ આરોપીની ધરપકડ કરી છે સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચે દુબઈ એરપોર્ટ પરથી ગુલામ હુસૈન હૈદર અલી ગોઝાણી નામના આરોપીને ઝડપી પાડ્યું છે આરોપી સજ્જુ કોઠારીની ટોળકી વિરુદ્ધ નોંધાયેલા ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એટલે કે ગુજસી ટોક હેઠળ ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસ્તો પડતો હતો તેના પર રૂપિયા વીસ હજારનું ઇનામ પણ રાખવામાં આવ્યું હતું સુરતના મોહમ્મદ સાજીદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારીએ પોતાના સાગરીતો સાથે મળીને સજ્જુ કોઠારીની ટોળકી નામથી એક સંગઠિત ગુના કરતી ટોળકી બનાવી હતી આ ટોળકી સંગઠિત અને વ્યક્તિગત રીતે માનવ શરીરને અસર કરતા ગુનાઓ જેવા કે વ્યથા મહાવ્યથા ખૂન કોશિશ મિલકત વિરુદ્ધ ગુનાઓ જેવા કે લૂંટ ધાડ ખંડણી ખરખોડ ચોરી ગુનાહિત ધમકી અપમાન ત્રાસ અને જીપી એક્ટ એટ્રોસિટી એક્ટ આમ આર્મ્સ એક્ટ મની લોન્ડરિંગ એક્ટ તેમજ જીસીટીઓસી એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટ જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરતી હતી આ ગુનાઓમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ મોહમ્મદ સાજીદ ઉર્ફે સાજુ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી મોહમ્મદ સમીર સલીમ શેખ અને અલ્લા રખા ગુલામ મુસ્તફા શેખની પહેલાથી જ ધરપકડ થઈ ચૂકી છે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સાજીદ ઉર્ફે સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી જે એક સુરતનો એક નોટરિયસ અને હાર્ડકોર ક્રિમિનલ છે અને એક પોતાની સંગઠિત ગુના એક ટોળકી બનાવી અને સુરત શહેરમાં ખૂન ખૂનની કોશિશ લૂંટ એક્સ્ટ્રોશન વગેરે અનેક કેસોમાં તથા જેમાં ગુસ્સેટોક જેવા બે કેસોમાં પકડાઈ ચૂક્યા છે એ ગેંગનામાં સજ્જુ કોઠારી સાથે અન્ય ચાર મેમ્બરો પર સંડોવાયા હતા જેમાં સજ મોહમ્મદ સાજીદ ઉર્ફે સાજુ ગુલમ કોઠારી મોહમ્મદ સમીર ઉર્ફે સમીર સલીમ શેખ અલ્લા રખા ગુલામ મુસ્તુફા શેખ અને ગુલામ હુસેન હૈદરઅલી બોજાણી આ ચારેય ઉપર ગુત્સીટોકનો બીજો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અઠવા પોલીસ સ્ટેશનમાં ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલું અલ્લા રખા અને ગુલામ બંને સુરત થી ભાગી ગયા હતા અલ્લા રખાને બે માં ડિસેમ્બરમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મુંબઈ પકડવામાં આવ્યો હતો અને આ બંને ઉપર સુરત શહેર પોલીસ દ્વારા ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું ગુલામ હૈદર હુસેન હૈદર ભોજાણી અહીંથી ભાગ્યા બાદ અલગ અલગ ઓછામાં ઓછા છ થી સાત કન્ટ્રીઓમાં ફરતો રહ્યો હતો અહીંથી દુબઈ દુબઈ ઉપરાંત દિલ્હી દિલ્હીથી ઈરાન કું પછી ત્યાંથી આફ્રિકાના મડગાસ્કર દુબઈ જ્યુરિક સ્વિટરલેન્ડ યુએસએ કેનેડા આમ અલગ અલગ અસંખ્ય શહેરોમાં ભાગ્યા બાદ સુરત પોલીસને એમનો એની વેરિફિકેશનનો એક આઈડિયા આવ્યો હતો કે આજે વહેલી સવારે તે મુંબઈ એરપોર્ટ આવવાનો છે દુબઈથી આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુંબઈ એરપોર્ટ ઓથોરિટી સાથે મળીને એને તેને મુંબઈથી ધરપકડ કરી અત્યારે લાવવામાં આવ્યો છે અરેસ્ટ કરી એની આગળની પૂછપરછ ચાલે છે આને સજ્જુ સાથે એક્સોશનના ગુનામાં એમના વિરુદ્ધ અઠવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો એમાં ગુપ્સીટોકના કેસમાં વોન્ટેડ હતો આ ઉપરાંત અઠવા પોલીસ સ્ટેશનના બીજા એક એક્સ્ટ્રોશનના કેસમાં પણ એ બે હજાર બાવીસથી જ વોન્ટેડ હતો અગાઉ પણ એ એક્સ્ટ્રોશનના બે કેસોમાં અને વ્યાજ લઈ આપી પૈસા વ્યાજે આપી ખૂબ ઊંચા દરે વ્યાજ વસૂલવાનું અને પ્રોપર્ટી લખાવી લેવાય આવા કેસોમાં અગાઉ પણ એની ધરપકડ થઈ ચૂકી છે